અમારી તિથલમાં સૂર્યદર્શન સોસાયટીમાં જે હર ઘર જળ યોજનામાં 2 વર્ષ પહેલાં કામ થયું હતું, એના પછી સોસાયટીના મુખ્ય રસ્તાઓ ખોદાઈ ગયા હતા, એ હજી સુધી બન્યા નથી. એટલે એની રજૂઆત અમે કરવા આવેલા અને અમને બહુ સંતોષકારક લાગ્યું એમનો રિસ્પોન્સ. અને હવે આગળ ઝડપથી કાર્યવાહી આ બાબતમાં કરશે એવું અમને પ્રોમિસ આપ્યું છે અને we are hopeful કે કરશે. જે રીતે એમણે અમારી સાથે વ્યવસ્થિત વાત કરી, વિગતો જાણી, એ ઉપરથી અમને સંતોષ છે.
हम लोग ने बलसार स्टेशन, रेलवे स्टेशन से गाड़ी का स्टॉपेज और ट्रैवलर्स का बेसिक अम्यूनिटीज़, जो भी बेसिकली जो ट्रैवल करना है लोगों को मिलना चाहिए रेलवे स्टेशन। फॉर एग्जांपल, जो पूरा कवरेज ऑफ प्लेटफॉर्म्स और गाड़ी का स्टॉपेज इधर, for lift for senior citizens और एस्केलेटर वन साइड बनाए, उसका नेक्स्ट साइड में उतरने के भी एस्केलेटर चाहिए। ऐसा जो भी बेसिक अम्यूनिटीज़ जो रेलवे ट्रैवल करने वालों को मिलना चाहिए, उसके बारे में हमारा एमडी को मिलके उनके सामने हमारा ये सब रखने के लिए आया हुआ है। बहुत अच्छा रिस्पॉन्स किया उन्होंने हमको वापस, बहुत पॉजिटिव रिस्पॉन्स उन्होंने दिया है। हमको वापस 4:45 को मिलने के लिए बोला है, डिटेल में डिस्कस, पर्सनली मिलने के लिए बोला है, डिटेल में डिस्कस करेगा ऐसा बोला है। It was a very good positive response from his side.
First time in Valsad we got like this.
Yes, yes. So happy, we are so happy.
Valsad જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના બધા જે ખેડૂતો છે તે સાંસદને ધવલભાઈને મળવા માટે આવેલા અને અમારા જે પાવર ગ્રીડના જે પ્રાણ પ્રશ્નો છે એની રજૂઆત કરેલી, જે વળતર માટેની અને ઝાડના જે વળતર છે એની, જમીનના વળતરની, એના માટે ધવલભાઈ કીધું છે કે હું પોઝિટિવ આના માટે જ્યાં કંઈ રજૂઆત કરવાની હોય સ્ટેટ ગવર્મેન્ટને અથવા સેન્ટ્રલ ગવર્મેન્ટને, ત્યાં હું રજૂઆત કરી અને એનો જે કંઈ છે સારામાં સારો કોઈ આપણે પોઝિટિવ રસ્તો કાઢશું અને ટૂંક સમયમાં તમને કંઈ ને કંઈ રસ્તો કાઢીને ગુડ ન્યૂઝ આપીશ, એવું અમને આજે આશ્વાસન આપેલું છે. નહીં, ખરેખર આજે ખરેખર આનંદની લાગણી થઈ કે કોઈ સાંસદે પહેલી વખત આ રીતે લોકોના સમસ્યા અને પ્રશ્નો સાંભળવા માટે આ રીતે બધાને બોલાવ્યા, એ મને ખરેખર આનંદ એના માટે થયો. અને મેં એના માટે ધવલભાઈને કીધું કે પહેલી વખત આવી રીતે અમે જોયું કે કોઈ સાંસદ લોકોના સમસ્યા સાંભળવા માટે લોકોને અહીંયા બોલાવે છે અને એની સમસ્યા સાંભળે છે અને એનું નિરાકરણ કરવા માટે ખાતરી આપે છે. ખરેખર અમને એના માટે આનંદની લાગણી છે.